તો નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya. કે જે કે તમે લાસ્ટ વિડીયોમાં તમે જોયા છો, મેં બહુ કીધું હિંમતભાઈ વિશે કે હિંમતભાઈ ખેતીમાં થોડી દેખભાલ નહીં કરી. તે ચલો સાંભળો ધ્યાનથી, આમાં ફૂલ સ્ટોરી આમાં તમને ખબર પડી જશે. ઓકે ખેડૂત મિત્રો, અગર ચેનલ પર નવા છો તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર. ઓકે ખેડૂત મિત્રો, અને જે અગર પહેલી વિડીયો ના જોયા હોય તો પ્લીઝ પહેલાં એ વિડીયો જોશો, એની પછી જ આ વિડીયો તમને ખબર પડશે. અને આ જે વિડીયો છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે દરેક ખેડૂત મિત્રો માટે. તે ચલો સ્ટાર્ટ કરીએ. તે સૌથી પહેલાં પહેલી એ આપણે વાત કરીએ, અત્યારે જ જસ્ટ હું હિંમતભાઈ જોડે વાત કર્યો, એમને બધું મેં સમજ પાડી, બધું દવાથી લઈને ફૂલ મેં એમને માહિતી આપી. ઓકે, એમને મેં સામેથી કોલ કર્યો અને એમને શાંતિથી બધું સમજ પાડી અને શાંતિથી એમને ઓકે કહી દીધું, એટલે વાત બધું સમાધાન થઈ ગયું છે. ઓકે, તે હવે જે વાત કહીશ ને પ્લીઝ ધ્યાનથી સાંભળજો. આમાં મારું લોસ નહીં, હિંમતભાઈનું બી લોસ થયું છે. તે તમને આ વિડીયો એટલે બનાવું છું કેમ કે દરેક ખેડૂત મિત્રને દેખભાલ કરે, શાંતિથી કેર કરે, કોઈ લાલિયાવાડી ના કરે. પ્લીઝ આ મારા અપશબ્દોને એ ના લેશો. ઓકે, પ્લીઝ મારા આ જે હું શબ્દો બોલ્યો ને કોઈ એ ના લે, હું જે કહીશ ફેક્ટ કહીશ હવે આજથી. ઓકે, હું એમ પહેલાંથી ફેક્ટ જ કહું છું. તમે મારા અહીં આવો છો તો બી એવી જ લીમડી જોવા મળે છે. તો પ્લીઝ આ વિડીયો જોજો એન્ડ સુધી. તે સૌથી પહેલાં પહેલું એટલું જ કહીશ, મારા ફાધર થઈ ગયા અને ટોટલ મારો ખર્ચો લોસ કહું ને તે 8,340, ટોલ ટેક્સ 340 રૂપિયા, 7,000 રૂપિયા ટેમ્પો ભાડો અને 1,000 રૂપિયા ખાવા પીવાનું. ઓકે, તે ચાલો મારે તો આ લોસ છે ને 8,340. હિંમતભાઈનો લોસ ખબર હે કેટલું થયું? 22,000. કેટલું? 22,000 રૂપિયાનો લોસ થયો એક કટિંગનો. એમનું કમથી કમ 110 મણથી 120 મણ હતું અને આ બીજી કટિંગ હતી ખેડૂત મિત્ર, આ બીજી કટિંગ હતી. એમની પહેલી કટિંગનો મેં વિડીયો બનાવ્યો છે, એ વિડીયો તમારે જોવો હોય તે સાઈડમાં ઇમેજ બી આવતો હશે. અને પહેલી કટિંગ એમની મેં ક્યારે કરેલી ખબર? 13 માર્ચે, 13 તારીખે ત્રીજા મહિનાએ પહેલી કટિંગ. અને એમની પહેલી જ કટિંગ 21 મણ આવેલી. અને બીજી વાત, 21 મણ મલ્ટીપ્લાય બાય 600 રૂપિયા, 30 રૂપિયા કિલોનો ભાવ મેં ચૂકાયેલો ત્યાં જઈને 12,600 રૂપિયાનો માલ થયેલો. અને બીજી વાત ખેડૂત મિત્ર હજુ કહી દઉં, પછી એના 20 દાડા પછી જ, એક્ઝેક્ટલી 20 દાડા પછી જ હું વિઝિટ કરવા ગયેલો હિંમતભાઈના ખેતરે, જે કે ઘણા ખેડૂત મિત્ર ત્યાં મળવા આવેલા 3 તારીખ એપ્રિલ મહિનામાં. એ બી સાઈડમાં વિડીયોનો ઇમેજ આવી જતો હશે, એ બી તમે જોઈ શકો છો જઈને, જૂની વિડીયો જ છે. એ બી વિડીયોમાં જઈને હું જોયું 3 તારીખના 4 મહિના, તો એ ઘણા ખેડૂત મિત્રો આવેલા હિંમતભાઈની પહેલી જ કટિંગ જોઈને, અને બહુ જ વિડીયો એમનો viral થયેલો એમના ગામમાં જ હિંમતભાઈનું. અને હજુ બી કહું છું, હિંમતભાઈ બહુ જ સારા છે, સારા છે વ્યક્તિ, ખેતી કરવામાં એમનો બહુ જ છે. બટ એમાં અહીં ભૂલ શું થઈ છે, અહીં કુદરતનો માર પડી ગયો છે, ના કે હિંમતભાઈની ભૂલ, ના કે આપણી ભૂલ. હા, થોડીક ચલો મારી બી ભૂલ અને હિંમતભાઈની બી ભૂલ. મારી ભૂલ કેમ કે હું જે કે ફોન ઉપર ફોટો મંગાવ્યો અને વિડીયો મંગાવ્યો, આવથી મારે ફોટો વિડીયો નહીં, આવથી મારે તમારા ખેતરમાં આવવાનું એક દાડો પહેલાં એક્સ્ટ્રા, અને ત્યારે મારે આખા વાડીમાં જોઈ લેવાનું, અગર કંઈક અગર ડાઉટ થતું હોય, હા આ પીળી છે કે આ છે, તે તમને ત્યાંથી હું સજેસ્ટ કરી દઈશ. અને જે ખેડૂત મિત્રને અગર ખબર પડી જતી હોય કે લીમડી પીળી પડે છે કે ઈયર પડે છે, તો પ્લીઝ ખેડૂત મિત્ર તમારો મારી જોડે સંપર્ક છે તો પ્લીઝ મને ડાયરેક્ટ સંપર્ક કરો, હું તમને દરેક માહિતી આપીશ અને જે દવા લાગશે એ તમને પ્રોપર દવા કહી દઈશ અગર ના ખબર પડતી હોય. ઓકે ખેડૂત મિત્ર, તે સૌથી પહેલાં પહેલી મારી વાત સાંભળો. હવે મેઇન જે કે લોસ થયો છે 110 મણ, મેં ખાલી 10 રૂપિયા કિલોના હિસાબથી ગણ્યો છું. હું 10 રૂપિયા કિલોનો ભાવ જ કહું છું. ઓકે ખેડૂત મિત્ર, 200 રૂપિયા મણ એટલે 22,000નો લોસ. અને એમનું કટિંગ ત્યારથી લઈને અત્યાર સુધી કેટલું ખબર? બીજી કટિંગ 5 મહિના 20 દાડા લાગી ગયા. 5 મહિના ને 20 દાડા. એમ તો દર 4-4 મહિને કટિંગ આવે છે, પણ 5 મહિના 20 દાડા કેમ બીજી કટિંગને લાગ્યા? કેમ કે આ તમે જોયું ને, બિયારણનો અત્યારે આવવાનું બધું ચાલુ હતું, એટલે એમાં હું ફસાઈ રહેલો. ઓકે, બિયારણનું જેવું જ પત્યું, હું તરત જ હિંમતભાઈના ખેતરમાં ગયો, કેમ કે એમની લીમડી બી બહુ મોટી થવાઈ ગયેલી, 5-5 કે 4.5 ફૂટની થઈ ગયેલી લીમડી. એટલે મેં કીધું, પપ્પા, પહેલાં હિંમતભાઈનું ખેતર પતાવો, એની પછી બીજા અહીંનું આપણે પતાવીશું. અહીંનું તો પતી જશે, અહીંના તો શું મારા નીચે લોકલ વેપારી જેટલા રહે ને એ જ પતાવી કાઢે છે. હિંમતભાઈનું શું, એ ખાલી એકલા જ છે એમના એરિયામાં, Bhavnagar ડિસ્ટ્રિક્ટમાં, જે કે માખણિયા ગામ છે. ઓકે ખેડૂત મિત્ર, તે એક વીઘા એમનું એકલું જ છે, એટલે ત્યાં કોણ જાય લોકલ વેપારી લેવા? તે હવે એમને ખબર ના હોય, એટલે મેં મારા થ્રુ લઈ જઈને લોકલ વેપારીને આલેલો. બટ અહીં આગળ વાત અહીં આગળ એ આવે છે મેઇન, જે લોકલ વેપારી આપણા જોડે આવેલા એમને માલ લેવાનો હતો, મને નથી. ઓકે, અને જે કે આ વર્ષે Bhavnagar ની અંદર ડિસ્ટ્રિક્ટની અંદર ઘણા વીઘા મતલબ થયા છે લીમડી. ઓકે, સમજો છો, કેમ કે આ વર્ષે થયા છે, આવતા વર્ષેથી પછી મારી રોજે ગાડી ત્યાં આવશે. બાકી અત્યારે તમારા બધા જ ખેડૂત મિત્રોનો સપોર્ટ મને મળ્યો છે, બહુ જ મળ્યો છે પ્યાર. ઓકે, અને મેઇન વાત એટલું જ કહીશ દરેક ખેડૂત મિત્રને, જે જે ખેતી કરે છે મીઠી લીમડીની, અગર કંઈ પણ તમને ફોલ્ટ લાગે લીમડીમાં, આ ખરાબી છે કે આ છે ખૈલું કે કશું પણ, તે પ્લીઝ મને સંપર્ક કરો. હું તમને દવાથી લઈને A to Z માહિતી આપી દઈશ. બીજી વાર મને એવું કશું નથી. ઓકે, અને દરેક ખેડૂત મિત્રને એક જ વાત કરાવીશ કે ખેતીની અંદર સાફ સફાઈ એકદમ ક્લિયર રાખો, નીટ એન્ડ ક્લીન રાખો, તે શું એટલું જ તમારું જ વધારે પ્રોફિટ હશે. મને કશું નહીં, મને તો શું માલની પાછળ 50 પૈસા 1 રૂપિયા એટલું જ મળે છે કિલોની પાછળ, હું મોડે કહું છું. ઓકે ખેડૂત મિત્ર, બટ એક જ વાત કહીશ, દરેક ખેડૂત મિત્ર પ્લીઝ સારી રીતે દેખભાલ કરે. આ લીમડી દેશી લીમડી સમજીને ના ખેતી કરે, લીમડીને ખેતી ખેતી સમજીને કરે, હું જે કહેવા માગું છું. ઓકે ખેડૂત મિત્ર, એકદમ સાફ સફાઈ રાખો, કેમ કે તમે જોયા છો નાપાડની અંદર આપણા અહીં મારા થઈ નાપાડની અંદર 2001થી લીમડી રોપતા આવે છે, આજે બી પૈસા ઉતારે છે. પ્રકાશભાઈ પટેલ કરીને છે, આજના ડેટમાં બી એ પૈસા ઉતારે છે એ ખેડૂત બી. બોલો, આટલી લીમડીમાં પૈસા જ છે, ખાલી એકવાર ઇન્વેસ્ટ છે. ખાલી તમને શું દેખભાલ કરવાનું, ટાઈમસરથી પાણી, ટાઈમસરથી દવા પાણી, ખાતર નાખી દેવાનું, બીજું કંઈ જ નથી ખેડૂત મિત્ર ખેતીમાં. ઓકે, તે ચાલો હું વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. I hope તમને સારી લાગી હશે. ચાલો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, મળીશું નેક્સ્ટ વિડીયો પર. અને જે ખેડૂત મિત્રને કંઈ પ્રશ્ન હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી દેજો, હું તમારા કમેન્ટમાં તમારો બધો જ રિપ્લાય આપીશ. જય સિયારામ, મળીશું નેક્સ્ટ વિડીયો પર.